સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણ કાબૂમાં આવી રહ્યું છે અને કોરોનાને માત આપીને પણ દર્દીઓ ઘરથી પહોંચી રહ્યા છે, ત્યારે હાલ સુરતમાં કોરોના રિકવરી રેટ 98.50% પર પહોંચી જવા પામ્યો છે.
સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ બુધવારે સુરત શહેરમાં બે અને જિલ્લામાં એક પણ કેસ ન નોંધાતા કુલ બે પોઝિટિવ કેસ નોંધાયા હતા, જેને લઈ કુલ પોઝિટિવ કેસનો આંક 1,43,500 થયો છે. તો કોરોનાથી સુરત શહેર અને જિલ્લામાં એક પણ મોત ન થતાં કુલ મૃત્યુઆંક 2114 યથાવત છે. સુરત શહેરમાંથી ચાર અને જિલ્લામાંથી બે મળી કુલ છ દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 1,41,336 થઈ છે. હાલ સુરત શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 50 છે, જેમાં સુરત શહેરની વાત કરીએ તો 1,11,406 કોરોના પોઝિટિવ કેસમાંથી 1629ના મોત થયા છે, જ્યારે સુરત જિલ્લામાં 32,094 કોરોના પોઝિટિવ કેસમાંથી 485ના મોત થયા છે. સુરત શહેરમાંથી 1,09,733 અને સુરત જિલ્લામાંથી 31,603 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.